નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય સમાજશાસ્ત્ર, પાઠ 6, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠનો સાતમો પ્રશ્ન, જ્ઞાતિ સંસ્થાનું અર્થ અને એમના લક્ષણોની વાત કરીશું. ડૉક્ટર એમ.એન. શ્રીનિવાસ જણાવે છે કે જ્ઞાતિ સંસ્થા જે છે એ વંશ પરંપરાગત અંતલગ્ન પ્રથા ધરાવતું એક સામાન્ય રીતે એક જ સ્થળે વસતું એ જૂથ છે, જેની અંદર જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચેના સંબંધોનું નિયમન જે શુદ્ધિ કે અશુદ્ધિઓનો ખ્યાલ વડે આપણે કરી શકીએ છીએ. સામાન્ય રીતે એક સાથે બેસીને ભોજન કરવાનો વ્યવહાર સૌથી વિશેષ એ જ્ઞાતિની અંદર હોય છે. તો સમાજશાસ્ત્રી એમ.એન. શ્રીનિવાસના જણાવ્યા મુજબ કે જ્ઞાતિનો અર્થ, તો જ્ઞાતિ એ શું છે? એક વંશ પરંપરાગત જે પણ પેઢી દર પેઢી ચાલી આવતી અંતલગ્ન એટલે કે પોતાની જ અંદર, પોતાની જ જ્ઞાતિમાં, પોતાની જ સમાજની અંદર એક પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે. મોટાભાગના કુટુંબો છે એક જ જ્ઞાતિની અંદર રહેતા હોય તો એક સ્થળે જ વસવાટ કરતું હોય છે. જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચેના જે સંબંધો હોય એનું નિયમન શુદ્ધિ અને અશુદ્ધિઓનો ખ્યાલ પણ આપણે એના દ્વારા થઈ શકે છે. અને સામાન્ય રીતે જ્ઞાતિ જે છે તો એક સાથે બેસીને ભોજન કરવાનો વ્યવહાર એ સૌથી વિશેષ એ જ્ઞાતિની અંદર આપણે જોઈ શકીએ છીએ. જે સૂર્ય જણાવે છે કે હિન્દુ સમાજ એ એવા જુદા જુદા જૂથોની અંદર વિભાજિત થયેલું છે. વિભિન્ન એટલે કે જુદા જુદા જૂથોની અંદર એ હિન્દુ સમાજ જે છે એ વહેંચાયેલું છે. જે જૂથોનું સામાજિક પ્રતિષ્ઠાના જે સ્થળો જે છે અને સામાજિક વ્યવહારો, જેને પારસ્પરિક વ્યવહારો એટલે અરસપરસ, એ ક્ષેત્ર પણ ભિન્ન ભિન્ન છે. તો ડૉક્ટર જીએસ તુરેના જણાવ્યા પ્રમાણે હિન્દુ સમાજ જે છે એ હિન્દુ સમાજ એવા જુદા જુદા વિભિન્ન જૂથોની અંદર એ વિભાજિત થયેલું છે. અલગ અલગ એ જૂથ, પેટા જૂથ, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ જે છે એની અંદર એ વિભાજિત થયેલી છે. અને એ જૂથો જે છે એ સામાજિક પ્રતિષ્ઠાનું સ્થળ, જે પણ સમાજની અંદર એમની પ્રતિષ્ઠા છે એ સ્થળ, એ દરજ્જો અને પરસ્પર જે વ્યવહારોનું ક્ષેત્ર જે છે એ વ્યવહારોનું ક્ષેત્ર પણ ભિન્ન ભિન્ન જોવા મળે છે. સામાજિક જીવનની અંદર ભારતીય સામાજિક જીવન છે એની અંદર આપણે જોઈએ કે ઓછા વધતા પ્રમાણની અંદર પણ જ્ઞાતિઓનો પ્રભાવ જોવા મળે છે.
લગભગ સામાજિક જીવનની અંદર પ્રત્યેક ક્ષેત્રમાં જે જ્ઞાતિ સંસ્થા જે છે એ જ્ઞાતિ સંસ્થાના જે તાણા વલા આપણે કહીએ તો એકબીજા સાથે ગૂંથવાયેલા છે, જોડાયેલા છે. જેવી રીતે ખોરાક, પોશાક, લગ્ન, રીતિ રિવાજો, કુટુંબ જીવન, વ્યવસાય એ વગેરે ક્ષેત્રોની અંદર એ જ્ઞાતિ સંસ્થા જે છે એમનું જે સામાજિક જીવન જે છે એ સામાજિક જીવન એ ક્ષેત્રે જોડાયેલું છે કે સમાજનું ખોરાક, પોશાક, લગ્ન, રીતિ રિવાજ, કુટુંબ જીવન, વ્યવસાય તો એ પોતાની જ્ઞાતિ સાથે સંકળાયેલું છે, પોતાની જ્ઞાતિ સાથે જોડાયેલું છે. તો આ એક પરસ્પર વ્યવહારોનું ક્ષેત્ર જે ભિન્ન ભિન્ન છે એ રીતે રજૂ કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ અર્થની વાત કરી કે જેની અંદર જે એમ એન શ્રીનિવાસ જણાવે છે કે એક વંશ પરંપરાગત અંતલગ્નની પ્રથા ધરાવતું કે પેઢી દર પેઢી, પેઢી દર પેઢી ચાલી આવતું અંતલગ્ન એટલે કે પોતાની જ જ્ઞાતિની અંદર એ પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે, જે જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચેના જે સંબંધો જે છે એની અંદર શુદ્ધિ કે અશુદ્ધિઓનો ખ્યાલ એના વડે થઈ શકે છે. અને સામાન્ય રીતે આપણે જોઈએ તો એક સાથે બેસીને ભોજન કરવાનો જે વ્યવહાર જે છે એ વ્યવહાર પણ જ્ઞાતિની અંદર સૌથી વિશેષ એની અંદર જોવા મળે છે. આ વાત અર્થની. જ્ઞાતિના લક્ષણોની વાત જીએસ દોરિયાના જણાવ્યા પ્રમાણે જે પરંપરાગત જ્ઞાતિ સ્વરૂપના જે લક્ષણો જે છે તો એમણે જ્ઞાતિના મૂળભૂત લક્ષણો જે દર્શાવ્યા છે કે જેની અંદર પહેલું લક્ષણ જે છે કે હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન. જુદા જુદા ખંડો એટલે કે જુદા જુદા વિભાગોની અંદર વિભાજન થયેલું છે. વિવિધ જ્ઞાતિઓની અંદર ભારતમાં હિન્દુ સમાજને જુદા જુદા વિભાગોની અંદર વિભાજિત કરે છે. પહેલું જ લક્ષણ છે જ્ઞાતિઓનું લક્ષણ, હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન. તો વિવિધ જ્ઞાતિઓ અને ભારતમાં હિન્દુ સમાજને જે છે એ જુદા જુદા વિભાગોની અંદર વિભાજિત કરે છે. પ્રાચીન કાળથી જ હિન્દુ સમાજ જે છે એ અખંડ સમુદાય રહ્યો નથી. હિન્દુ સમાજની પ્રત્યેક જ્ઞાતિ જે છે એક અલગ અને સ્વતંત્ર સામાજિક એકમ તરીકે અસ્તિત્વ ધરાવે છે. તો અહીં જે પણ જુદા જુદા ખંડોમાં હિન્દુ સમાજનું જે વિભાજન થયેલું છે તો જેની અંદર કે હિન્દુ સમાજ જે છે એ જુદા જુદા વિભાગોમાં વિભાજિત કરે છે. હવે એ પ્રાચીન કાળથી જે હિન્દુ સમાજ એક અખંડ સમુદાય હતો એ અખંડ સમુદાય રહ્યો નથી, એટલે કે એમની પ્રત્યેક જ્ઞાતિ જે છે એ પ્રત્યેક જ્ઞાતિ અલગ છે અને સ્વતંત્ર રીતે પોતે સમાજની અંદર પોતાનું એકમ ધરાવે છે અને એ પોતાનું અસ્તિત્વ ધરાવે છે, એક અલગ સ્વતંત્ર સામાજિક અસ્તિત્વ ધરાવે છે. એટલા માટે આપણે કહી શકીએ કે હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન.
દરેક વ્યક્તિ જે છે સમાજનો એ જ્ઞાતિનું એને સભ્યપદ છે જન્મથી મળે છે. કે જે પણ વ્યક્તિનું જન્મ જે પણ કુટુંબમાં થાય છે, હવે એ કુટુંબનું જે પણ સભ્યપદ છે એ સભ્યપદને આધારે તો એમના જન્મ જે કુટુંબમાં થાય છે એ કુટુંબના અંદર એ જન્મ થવાથી એને જ્ઞાતિનું સભ્યપદ મળે છે. અને દરેક જ્ઞાતિ પોતાની એક આગવી અને સ્વતંત્ર જ્ઞાતિ પંચાયત પણ હોય છે. જે પણ જ્ઞાતિઓ છે એ જ્ઞાતિઓનું પોતાનું આગવું એટલે અલગ પોતાની એક સારી એવી સ્વતંત્ર પોતાની જ્ઞાતિ પંચાયત પણ હોય છે. જ્ઞાતિ પંચાયત એટલા માટે કે પોતાની જ્ઞાતિની અંદર જે પણ ધોરણો હોય, પોતાની જ્ઞાતિની અંદર જે પણ રીતિ રિવાજો હોય, જે પ્રમાણે રિવાજો હોય એ પ્રમાણે જ્ઞાતિ પંચાયત અનુસાર એ જે પણ જ્ઞાતિ જે છે એ પ્રમાણે ચાલે છે. તો એ વ્યક્તિ જે છે સમાજની અંદર એ દરેક વ્યક્તિ એમને જ્ઞાતિનું સભ્યપદ જે છે તો એ જે કુટુંબમાં જન્મ લે છે એ કુટુંબ જે જ્ઞાતિનું છે તો એ એમને સભ્યપદ એમને જન્મથી મળે છે. અને દરેક જ્ઞાતિ જે છે પોતાની એક આગવી, એક અલગ, બીજાથી જુદી પડતી અને સ્વતંત્ર જ્ઞાતિ પંચાયત જોવા મળે છે. અને પ્રત્યેક જ્ઞાતિ જે છે એ પોતાની આગવી સંસ્કૃતિ હોય છે. આગવી એટલે કે અલગ, બીજાથી જુદી પડતી, એક બીજાથી આપણે કંઈ અલગ તરી આવતી એવી આગવી સંસ્કૃતિ હોય છે. તો આ બાબતોથી આપણે સ્પષ્ટ થાય છે કે દરેક જ્ઞાતિ છે એ દરેક જ્ઞાતિ એક સ્વતંત્ર સામાજિક એકમ તરીકે અસ્તિત્વ ધરાવે છે. તો એ જ્ઞાતિ જે છે પોતે સ્વતંત્ર છે અને એક સમાજના એકમ તરીકે, એક વિભાગ તરીકે પોતાનું અસ્તિત્વ ધરાવે છે. તો આ રીતે એ જુદા જુદા ખંડોમાં વિભાજિત થયેલું છે, કારણ કે જ્ઞાતિઓ જે છે એ જ્ઞાતિઓ પોતે સ્વતંત્ર છે અને સમાજને એક એકમ તરીકે પોતાનું અસ્તિત્વ ધરાવે છે. તો આ રીતે હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોની અંદર વિભાજન થયેલું છે. બીજું જે જ્ઞાતિના લક્ષણોની અંદર કોટિક્રમ. જીએસ ધુરે જણાવે છે કે ભારતની બધી જ જ્ઞાતિઓ ઉચ્ચ કે નિમ્નતા અંગેનું એક ચોક્કસ યોજના જોવા મળે છે. કોટિક્રમ એટલે કે ક્રમ પ્રમાણે એ આના કરતાં ઉચ્ચ દરજામાં, આ આના કરતાં નીચા દર્જામાં, નિમ્ન દરજામાં. તો ભારતની જે પણ બધી જ્ઞાતિઓ જે છે એ બધી જ જ્ઞાતિઓ એક ઊંચા દરજા, એક નીચા દરજાની એક ચોક્કસ યોજનાની અંદર જોવા મળે છે. જેવી રીતે આપણે કંઈ કોટિક્રમની વ્યવસ્થાની અંદર હિન્દુ સમાજમાં જે પણ ધાર્મિક દ્રષ્ટિએ કહીએ તો બ્રાહ્મણો સૌથી ઊંચા ગણાય છે. તો બ્રાહ્મણો એ ઉચ્ચ કક્ષાએ અને જે પણ જુદી જુદી જ્ઞાતિઓ જે છે એ જુદી જુદી જ્ઞાતિઓ એ પ્રમાણે પોતાનું કોટિક્રમ જળવાય છે. તો આ રીતે જે પણ જુદી જુદી જ્ઞાતિઓનું ચોક્કસ સામાજિક સ્થાન નક્કી કરવું હવે મુશ્કેલ છે. તો ખાસ કરીને જે પણ વચ્ચેની જ્ઞાતિઓ જે છે એ વચ્ચેની જ્ઞાતિઓના દરજાઓ વિશેની જે પણ વચ્ચેની જ્ઞાતિઓ જે છે ઉચ્ચ અને નિમ્ન, તો એ વચ્ચેની જ્ઞાતિઓના દરજા વિશેની સ્પષ્ટતાનો અભાવ છે. તો આ ભારતીય જ્ઞાતિ વ્યવસ્થાના નોંધપાત્ર લક્ષણ જોઈ શકાય છે. તો આ રીતે જે પણ કોટિક્રમની વ્યવસ્થાની અંદર ધાર્મિક દ્રષ્ટિએ બ્રાહ્મણો સૌથી ઊંચા ગણાય છે. અન્ય જુદી જ્ઞાતિઓનું ચોક્કસ સામાજિક સ્થાન નક્કી કરવું મુશ્કેલ છે. બ્રાહ્મણો સૌથી ઊંચા, પણ જે બીજી જ્ઞાતિઓ જે છે તો એની અંદર પણ એક ચોક્કસ જે પણ સમાજમાં સ્થાન હોવું એ નક્કી કરવું મુશ્કેલ છે. તો અને ખાસ કરીને જ્ઞાતિઓના જે દરજાઓ જે છે એ દરજાઓ વિશેની સ્પષ્ટતાનો પણ અત્યારે એ અભાવ છે. એટલા માટે જ્ઞાતિ વ્યવસ્થા એ નોંધપાત્ર લક્ષણ ગણી શકાય છે. તો આ રીતે બીજું જે છે કે કોટિક્રમ. ત્રીજું જે છે ખાનપાન અને સામાજિક વ્યવહાર અંગેના પ્રતિબંધો. ખાનપાન એટલે કે ખાવા પીવાની રીતો, સમાજની દ્રષ્ટિએ જ્ઞાતિની જે છે ખાવા પીવાની દ્રષ્ટિએ, તો ખાનપાન અને બીજા સામાજિક વ્યવહારો છે કઈ જ્ઞાતિ સાથે રાખી શકાય, કઈ જ્ઞાતિ સાથે ન રાખી શકાય તે અંગેના ઘણા ઝીણવટભર્યા સામાજિક ધોરણો જે છે જ્ઞાતિની અંદર જોવા મળે છે. એટલે કે જ્ઞાતિની અંદર એ ધોરણો હોય છે, નિયમો હોય છે સમાજની દ્રષ્ટિએ કે કયા જ્ઞાતિ સાથે, કયા જ્ઞાતિ સમાજ સાથે આપણે ખાવા પીવાના રિવાજો રાખવા, સામાજિક વ્યવહારો રાખવા, આપણું વ્યવહાર એમની સાથે રાખવું કે ન રાખવું, તો કઈ જ્ઞાતિ સાથે રાખી શકાય, કઈ જ્ઞાતિ સાથે ન રાખી શકાય, તો એ માટેના પણ જે પણ સમાજની અંદર ધોરણો હોય છે, સમાજની અંદર એ જ્ઞાતિમાં નક્કી થયેલા હોય છે. તો આ ખાનપાનના જે સંબંધો જે છે, એટલે કે ખાવા પીવાના જે સંબંધો જે છે, કઈ જ્ઞાતિ સાથે આવવું જવું, ખાવું પીવું અને કઈ જ્ઞાતિ સાથે સમાજના વ્યવહારો રાખવા ન રાખવા, આ બાબતની અંદર આપણે વાત કરીએ તો ભારતના જુદા જુદા પ્રદેશોની અંદર જે પણ જુદી જુદી જ્ઞાતિઓ જે છે એ જ્ઞાતિઓના રિવાજો છે એની અંદર ઘણું બધું તફાવત જોવા મળે છે. એટલે કે સમાનતા નથી, સરખું નથી. તો સમાજના જે વ્યવહારો છે કે ખાવા પીવાના સંબંધો જે છે કે આ જ્ઞાતિ સાથેના આપણે એ જે પણ વ્યવહારો ખાવા પીવાના રાખવા કે ન રાખવા, તો એ સંબંધો અને સમાજ રીતે જે પણ વ્યવહારો આપણે રાખવા કે ન રાખવા, તો આપણે વાત કરીએ તો ભારત દેશના જુદા જુદા પ્રદેશોની અંદર જે પણ જુદી જુદી જ્ઞાતિઓ વસે છે તો એમના જે રિવાજોની અંદર તફાવત છે. તો ઘણા એવા ખાવા પીવાના અને સામાજિક વ્યવહારો અંગેના પ્રતિબંધો આપણે જોઈ શકીએ છીએ કે એ સમાજ એ જ ના પાડતું હોય, સમાજની અંદર પણ ધોરણો કે નિયમો હોય કે આ જ્ઞાતિ સાથે વ્યવહાર રાખવો, આ જ્ઞાતિ સાથે ખાવા પીવાના સંબંધો ન રાખવા. એટલે કે દરેક પ્રદેશોની અંદર જુદી જુદી જ્ઞાતિઓના જે રિવાજો જે છે એ રિવાજોની અંદર તફાવત જોવા મળે છે. તો આપણે ખાનપાન અને સામાજિક વ્યવહાર અંગેના પ્રતિબંધો, એટલે કે કઈ જ્ઞાતિ સાથે રાખવું, કઈ જ્ઞાતિ સાથે ન રાખવું એ વ્યવહાર, સામાજિક વ્યવહાર, તો એ માટે દરેક જ્ઞાતિની અંદર એમનું સામાજિક ધોરણો હોય છે, સમાજમાં એ નિયમ હોય છે. તો એ જ્ઞાતિ પ્રમાણે એ પોતે બીજી જ્ઞાતિના સમાજ સાથે વ્યવહાર રાખવો કે ન રાખવો એ જ્ઞાતિ નક્કી કરતી હોય છે. ચોથું જે છે વિભિન્ન જ્ઞાતિઓના નાગરિક તથા ધાર્મિક અસમતાઓ અને વિશેષ અધિકારો. ભારતની વિવિધ જ્ઞાતિઓમાં પ્રવર્તતા જે ચડિયાતાપણા અને ઉતરતાપણાનો ખ્યાલ જે છે, જેને આપણે નિમ્ન અને ઉચ્ચ ગણાતી જે જ્ઞાતિઓ જે છે, જેને નાગરિક અને ધાર્મિક અધિકારો વિશે આપણે કંઈક એક પ્રકારની અસમાનતા સર્જી શકે છે, કે જેની અંદર ભારતની જે વિવિધ જ્ઞાતિઓ જે છે એ વિવિધ જ્ઞાતિઓની અંદર અમુક એવા ખ્યાલો જોવા મળે છે કે આ જ્ઞાતિઓ જે છે આ જ્ઞાતિઓ કરતાં થોડાક ચડિયાતાપણાની છે, ઉચ્ચ કક્ષાની છે, આ જ્ઞાતિ જે છે એ અમારા કરતાં ઉતરતા કક્ષાની છે. તો આવું જે ખ્યાલ જે છે ભારતની જુદી જુદી જ્ઞાતિઓમાં આવો ખ્યાલ પ્રવર્તે છે, જોવા મળે છે કે નિમ્ન અને ઉચ્ચ ગણાતી જ્ઞાતિ, આ જ્ઞાતિઓ નિમ્ન છે, નીચા દર્જાની છે, આ જ્ઞાતિઓ જે છે ઉચ્ચ દર્જાની છે. તો આવું નાગરિક અને ધાર્મિક અધિકારો વિશે પણ, નાગરિકો વિશે અને જે પણ ધર્મના અધિકારો વિશે પણ આ પ્રકારની અસમાનતા સર્જી શકે છે. તો નિમ્ન ગણાતી જે જ્ઞાતિઓ છે, તો એ નિમ્ન ગણાતી જ્ઞાતિઓ, જે અમુક જ્ઞાતિઓ એમને નિમ્ન ગણે છે, તો એ જ્ઞાતિઓ આ નાગરિક અને ધાર્મિક જે પણ અધિકારો છે એ વંચિત હતા. એક સમય હતો કે તે સમયની અંદર જે જ્ઞાતિઓ વચ્ચેના ભેદભાવ હતા એ જ્ઞાતિઓને નીચા દર્જાની ગણવામાં આવતી. તો એ નિમ્ન ગણાતી જ્ઞાતિઓ અનેક પ્રકારના નાગરિક એક રહેવાનું હક અને એક ધાર્મિક અધિકારોથી વંચિત હતું. ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓ જે છે એમની પાસે આ બાબતોમાં અનેક વિશેષ અધિકારો હતા. એટલે કે નીચી જ્ઞાતિઓ કરતાં જે ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓ હતી એ ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓ પાસે વિશેષ અધિકારો હતા. જેવી રીતે આપણે કે વસવાટ, એ વસવાટ કરવું તો ગામના વચ્ચોવચ્ચ એ ઊંચી જ્ઞાતિ રહેતી અને નીચી કક્ષાની જે પહેલાંના સમયની અંદર જે જ્ઞાતિઓ ગણાતી એ દૂર વસવાટ કરતી હતી. પછી ગામના કૂવાનો ઉપયોગ તો ઊંચી જ્ઞાતિ ગણી શકતી, નીચા કક્ષાની જ્ઞાતિ જે છે એ જાહેર કૂવાનો, ગામના કૂવાનો ઉપયોગ ન કરી શકે. એવી રીતે જાહેર રસ્તાનો ઉપયોગ, શાળામાં પ્રવેશ, મંદિરોમાં પ્રવેશ, આ વગેરે બાબતોની અંદર એ જે છે અસમતાઓ અને વિશેષ અધિકારો અસ્તિત્વમાં હતા. તો આ રીતે પણ જે જુદી જુદી જ્ઞાતિઓને એક નાગરિક અને બીજું ધાર્મિક અસમતાઓ જોવા મળતી. એ કઈ રીતે? તો એ ચડિયાતાપણું અને ઉતરતાપણું, એટલે ગામની અંદર જે વસવાટ કરે તો ઉચ્ચ દર્જાની જે જ્ઞાતિઓ ગણાતી પહેલાંના સમયની અંદર, તો એમને વિશેષ અધિકારો મળતા, જ્યારે નીચા દર્જાની જ્ઞાતિઓને આ ક્ષેત્રે એ અધિકારો મળતા નહીં. ગામની અંદર વસવાટ કરવું, ગામના કૂવાનો ઉપયોગ, જાહેર બગીચાઓનો ઉપયોગ, રસ્તાનો ઉપયોગ, શાળાઓમાં પ્રવેશ, મંદિરોમાં પ્રવેશ, તો આ દરેક બાબતોની અંદર એ ઉચ્ચ ગણાતી અને નીચી ગણાતી જે જ્ઞાતિઓની અંદર અસમતાઓ હતી, એટલે કે ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓને વિશેષ અધિકારો આપવામાં આવેલા હતા.
એના પછીનું જે છે પાંચમું જે છે વ્યવસાય પસંદગીના ક્ષેત્ર. જે પણ વ્યવસાય ક્ષેત્રે જે છે તો વ્યવસાય ક્ષેત્રની અંદર પણ પસંદગી માટે અંકુશો હતા. જ્ઞાતિઓ જે છે તો જ્ઞાતિઓના વ્યવસાયો હતા વંશ પરંપરાગત. વંશ પરંપરાગત એટલે કે પોતાના બાપ દાદાઓનું જે પણ વ્યવસાય હોય તો એ પોતાના એ દીકરો, એમનો પુત્ર હોય એ સંભાળે. એવી રીતે પ્રત્યેક જ્ઞાતિ જે પોતે નક્કી કરેલો વ્યવસાય કરો એની ફરજ ગણાતી અને પિતાનો વ્યવસાય પુત્ર સંભાળે એવી પરંપરા હતી પહેલાંના સમયની અંદર. તો વ્યવસાય હતા વંશ પરંપરાગત, એ પિતા, એમનો પુત્ર, એમનો પુત્ર એ જે વ્યવસાય કરે એ રીતે ચાલુ રહેતું. જેવી રીતે સુથારી કામ, સુથાર જે છે તો સુથારી કામ એમનો દીકરો, પછી એમની પેઢી, પછી એમની પેઢી, એમનું એ વંશ પરંપરાગત વ્યવસાય ચાલ્યો હતો. લુહારી કામ જે છે તો દરેક જ્ઞાતિની અંદર પોતાનો વ્યવસાય કરવો એ ફરજ ગણાતી પોતાની જ જ્ઞાતિની અંદર, અને બીજી જ્ઞાતિને એ વ્યવસાયની અંદર પ્રવેશ ન મળતું. તો આ રીતે એ જ વ્યવસાયની પસંદગી ઉપરના અંકુશો હતા. બીજો કોઈ પણ જ્ઞાતિ એ વ્યવસાયની અંદર વંશ પરંપરાગત વ્યવસાયમાં પ્રવેશ ન કરી શકે. પોતાના જ્ઞાતિઓના વ્યવસાય નક્કી થયેલા હતા અને એમને એ પોતાના જ વ્યવસાય કરવું એ એમની ફરજ ગણાતી. અને એવું જ પરંપરા હતી કે પિતાનો વ્યવસાય પુત્ર સંભાળે એવી પરંપરા પણ એ જોવા મળતી હતી જ્ઞાતિ સમાજની અંદર, જ્ઞાતિ સંસ્થાની અંદર. અને છઠ્ઠું જે છે લગ્ન પરના પ્રતિબંધો. વિદ્યાર્થી મિત્રો, હિન્દુ જ્ઞાતિના લક્ષણો અને આ જ્ઞાતિના લક્ષણો પૂછાય છે પરીક્ષાની અંદર. ડૉક્ટર GS ધુર્ય એ જ્ઞાતિના લક્ષણોની જે વાત કરી છે તો એ 6 લક્ષણો જે છે હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન, કોટિક્રમ, ખાનપાન અને સામાજિક વ્યવહાર ઉપરના પ્રતિબંધો, વિભિન્ન જ્ઞાતિઓ, નાગરિક અને ધાર્મિક અક્ષમતાઓ અને વિશેષ અધિકારો, અને પાંચમું વ્યવસાયની પસંદગી ઉપરના અંકુશો. અને છઠ્ઠાની વાત કરીએ આપણે લગ્ન પરના પ્રતિબંધો. લગ્ન ઉપરના પ્રતિબંધોની અંદર જે પણ જ્ઞાતિ, જે પણ સંસ્થા, જ્ઞાતિ સંસ્થા જે છે, સમાજ જે છે, તો અંતલગ્નની પ્રથા એ જ્ઞાતિ સમાજનું નોંધપાત્ર પાસું છે. દરેક વ્યક્તિ જે છે પોતાની જ્ઞાતિ કે પોતાની પેટા જ્ઞાતિમાં જ લગ્ન સંબંધ બાંધવો ફરજિયાત હતો. એ જે અંતલગ્ન પ્રથા જ હતી કે પોતાની જ્ઞાતિની બહાર લગ્ન ન કરી શકે અને દરેક જ્ઞાતિ જે છે પોતાની જ જ્ઞાતિમાં લગ્ન કરવા અને દરેક વ્યક્તિ પોતાની જ્ઞાતિ કે પેટા જ્ઞાતિની અંદર જ લગ્ન સંબંધ બાંધવો ફરજિયાત હતો. હવે આ નિયમનો કોઈ ભંગ કરે તો વ્યક્તિને જ્ઞાતિમાંથી કાઢી મૂકવામાં આવતી અથવા એમને એ કાઢી મૂકવાની સજા કરવામાં આવતી અથવા એમને સમાજના જે પણ નિયમો જે છે એ નિયમો વડે એમને એ કોઈ પણ સંબંધો રાખવા આવતા નહીં. તો આવી રીતે લગ્ન ઉપરના પ્રતિબંધોની અંદર પણ દરેક જ્ઞાતિ જે છે એ પોતાની જ્ઞાતિ કે પેટા જ્ઞાતિની અંદર લગ્ન સંબંધ બાંધવું ફરજિયાત હતું અને આવું કોઈ પણ નિયમનું ભંગ કરે તો વ્યક્તિને એ જ્ઞાતિમાંથી કાઢી મૂકવાની સજા કરવામાં આવતી હતી. તો આ રીતે એ જ્ઞાતિના એ 6 લક્ષણો જે છે ડૉક્ટર GS ધુરીએ ભારતની પરંપરાગત જ્ઞાતિનું સ્વરૂપ સમજાવી અને જ્ઞાતિના મૂળભૂત લક્ષણો દર્શાવ્યા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ યાદ રાખશો. અસ્તુ.